Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
આ મહિષાસુર માર્યો, નર નારીના રૂપે વ્યાપ્યા સઘળે માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે, સપ્તમી સપ્ત પાતાળ સાવિત્રી સંધ્યા.
ચીકેરી કાલે આવી, એનું અથાણું જો તૈયાર થઈ ગયું છે. હમ નેટ એક તો કાયમ છે ને લોચા જ કરતું હોય, ઘડીએ ઘડીએ જો સ્ટોપ થઈ જાય વિડીયો ડાઉનલોડ કરું છું ને. બોલો, સાડા દસે નાસ્તો કર્યો ને અગિયાર વાગે દૂધી જ્યુસ. અત્યારે જમવામાં છે રોટલી, અથાણું, ભીંડા બટેટાનું શાક, કાકડી, છાશ. વાગી ગયા છે બપોરના અઢી. નથી છૂટા.
લે, શું?
ઓલું આરો ફિલ્ટર કહું, ઉભા રહ્યો, જરાક બંધ કરી દઉં. આ છે ને આપણે ઓલું વિડીયો બનાવ્યો છે ને, મશીન આપણે જે વાપરી છે ને, એમાં આ છે ને ઓલું આલ્કલાઇન વાળું છે, એડવાન્સ.
હા હા
એટલે તમારે આલ્કલાઇન પીવું હોય તો આલ્કલાઇન પી શકો ને ઓલું પીવું હોય તો ઓલું પી શકો. ને મોટા ભાઈની ઘરે આપણું આ જે અત્યારે મશીન છે ને ટીડીએસ વાળું, એ મોટા ભાઈની ઘરે લગાવવાનું.
હા, ઠીક. ઓલું પાછું દેવાનું.
પાછું હા, એ પાછું દઈ દેવાનું. ત્યાં અત્યારે જે લગાવ્યું છે ને, કારણ કે આપણે આ મશીનને જાજો વાર ટાઈમ નહોતો થયો ને એટલા માટે મેં કીધું ત્યાં પછી સમજી લ્યો તો આ મેં કીધું એડવાન્સ કરી નાખાય કે જે તમારે ક્યારેક આલ્કલાઇન પાણી પીવું હોય ને તો પી શકાય. એટલે આવડું આ જે છે ને એ જે છ મહિના થયા છે, નવું જ છે, એટલે એ આપણે મોટા ભાઈને ટ્રાન્સફર કરી નાખશું.
ઓલું તો એમને એ લોકો નાખી ગયા હતા કા?
એમને એમ.
હા, ઓલું ટાંકાનું ગમે એ પાણી આવતું હોય તો ગમે એ પીવું નહીં ને, એટલે એ ત્યારે ટેમ્પરરી નાખ્યું હતું. હવે એ આજે સાંજે કા કાલે સવારે આ ફિટિંગ કરવા આવશે, એટલે ઓલું કાઢી અને આ ફિટ કરી નાખશે અને પછી ભાઈને લગાવશે.
તું હાજર રહેજો.
હોય તો આજે રહીશ, બાકી એમાં કાંઈ ચિંતા નથી. હવે જાણીતા જ છે, આ મૂકી ન ગયા, જાણીતા જ છે.
સારું લ્યો, નવું નવું જોતા જાય.
હમ આમાં આ બેનનું કુરિયર કાલનું આવી રીતના રેડી છે, ખાલી પેક કરીને હરખું મોકલવાનું છે. પછી આમાં ટી આવેલી છે, એનું અનબોક્સિંગ કરવાનું બાકી છે. બોલો.
આપણે જા ન જોતું એ જા દે,
હા, એ તો જવા જ દેવાનું હોય.
એટલા ભગવાન નથી દેખાતા.
હમ જવા દેવું. હમ હમ તો આ ખુલ્લું જ રાખવાનું દીવો?
હા, એ તમને ઠરી જશે. ઓલો કરવો હોય ને એટલે એ ઠરવો ન જોઈએ, એટલે ઓલો આમ આપણે ઊંચો કરીને ઠરી જાય. આ દીવો કરીને પછી દીવો કરે.
નહીં,
અખંડ રે ને દીવો તો અખંડ રીવો કહેવાય આપણે ઘરે.
પછી આ બંધ કરી દેવું છે ને મંદિર ખુલ્લું રાખવાનું.
ના ના, ભલે ખુલ્લું રહ્યું, માતાજીનો રૂમ ખુલ્લો છે, દીવો ચાલુ છે.
હા, તો હોઈ જાવ, વાંધો નહીં.
ઘરમાં માતાજીનો વાસ રે.
તો આમ ક્યાં જવું છો હવે?
આ ગાઉન લઈ લો.
ઓકે, આજે વહેલા વહેલા હોઈ જવું છે એમ ને?
હા, આ કથા હતી ને તે બપોરે ત્રણ વાગ્યાની બેઠી હતી તો રામાયણ વાંચી સાડા ચાર વાગ્યા સુધી, પછી આઠ વાગ્યા સુધી કથા.
સાડા નવ વાગ્યા. હમ
એટલે પછી આ પગનો દુખાવો બહુ થાય છે, થઈ જાય
હમ હમ
વહેલી પડે સવાર.
આજે આજે અત્યારે દુખાવો થાય છે બહુ?
પછી ઓલી ખંજરે આવે છે ને એટલે મેં દવા મગાવી હતી તો
એ મારે લઈ આવવાની હતી, પણ હવે ડૉક્ટર ટોકન પૂરા થઈ ગયા હતા. પછી મેં ફોન કર્યો, મને કે સાડા નવે ફોન કરજો. લ્યો, સાડા નવ તો વાગ્યા એક્ઝેક્ટ.
કાંઈ વાંધો નહીં.
સવાર રૂબરૂ જઈ આવું,
હા, આ તો મેં બપોર પછી જાવું નહોતું.
વાંધો નહીં, હું કાલ લઈ આવી દઈશ. અમારા જે ડૉક્ટર છે એને ત્યાં ગયા ને તો વારો નહોતો આવ્યો, એટલે એને પૂછ્યું કે કે ટોકન પૂરું, હવે એ કે આવતીકાલે વારો આવશે. એટલે પછી મેં ફોન કર્યો ત્યાંથી, એટલે પેશન્ટ હતા ઘણા, કે સાડા નવે ફોન કરો. પછી બાએ મને પૂછ્યું ને ત્યારે ઘડિયાળમાં જોયું ને એ વાત કરતાં કરતાં એક્ઝેક્ટ સાડા નવ વાગ્યા હતા. નકર સવારે પાછો ધક્કો થવાનો હતો વેઇટિંગમાં બેસીને. ફોન કર્યો, મેં કીધું આ ઇસ્યુ છે, એમને કહી દીધું કે આ દવા લઈ લ્યો. અને બસ પછી રિયાને કીધું, એ નીચે વોકિંગ કરતી સ્કૂટર લઈને એ લેતી આવી, એટલે કામ થઈ ગયું અમારું. હમ
હાલો, Good night Amba Amba.
ક્યાં? Good night Amba Amba.
વહેલી પડે હવાર.
હા, કાલથી પાક્કું કે હું પૂરેપૂરું ધ્યાન દઈશ બ્લોગમાં. આજના માટે માફી ચાહું છું, બ્લોગ એકદમ નાનો છે, પણ કાલથી કોશિશ કરીશ કે આપણે રેગ્યુલર જે વ્લોગ બનતા હતા એ રીતની આપણે ટાઈમિંગમાં એ રીતના આપણે કવર કરશું. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.